અમારી રણનીતિ તો ચોક્કસથી છે. એનું કારણ છે કદાચ અધિકારી સાહેબ કોઈ કે શિક્ષણ મંત્રી સાહેબ જો આ મીડિયા બાઇટ જોતા હોય, વિડીયો જોતા હોય, તો એને પણ એવું થતું હશે કે હજુ આ લોકોને શું પેટમાં દુખે છે. પરંતુ સાહેબ, એક સ્પષ્ટતા મારે એ કરવી છે કે ઓલરેડી આ ભરતીની અંદર 2011થી લઈને 2023ના બધા જ શિક્ષકો જે ટેટ પાસ ઉમેદવાર હોય ને એ બધા જ લોકો એપ્લાય કરી શકે. હવે 2011થી લઈને 23 સુધીમાં લગભગ 7-8 વખત ટેટની પરીક્ષા લેવાયેલી, તો એટલા કેન્ડિડેટો બધા જ એકારે અરજી ફોર્મ ભરે તો એની સામે માત્ર જગ્યાઓ છે 13,852. એટલે બહુ જ બધા કેન્ડિડેટ 13,852 જગ્યાઓ માટે હજારો અરજીઓ આની આવશે. હાલમાં મળતી માહિતી એવી છે કે 1થી 5માં માટે 12,000 ફોર્મ ભરાયેલા છે ઉમેદવારોએ. ત્યારબાદ 6થી 8 માટે જોવા જાય તો લગભગ 58,000 જેવા, તો 80,000 જેવા કેન્ડિડેટો તો ખાલી 1થી 8માં ભરતી એપ્લાય કર્યું એ શિક્ષક બનવા માટે.
50થી ઉપર.
એની સામે ખાલી રોજગારી કેટલા મળશે? 13,852. અને 9થી 12માં જોવા જઈએ તો લગભગ 38,000 જેવા અંદાજિત આંકડો જે પાસ થયેલા ઉમેદવાર છે, એની સામે જોવા જઈએ તો માત્ર જગ્યાઓ છે 7,500. તો આવી રીતે જોવા જઈએ તો લગભગ 80,000 ઈ અને 40,000 આ, તો 1,25,000ની આસપાસ કેન્ડિડેટ પાસ છે. એની સામે માત્ર 24,700 અને ભરતી, એમાં 6,900 આ કાઢી નાખીએ તો 17,000ની જ ભરતી, મતલબ 1.25 લાખની સામે માત્ર 17,000 કેન્ડિડેટને જ રોજગારી મળશે. એટલા માટે થઈને અમે લોકો જગ્યા વધારવા માટે પ્રયત્ન કરીએ છીએ. અને અમે એવું નથી કહેતા કે બધી જગ્યાઓ અમને આપી જ દો. મહેકમ મુજબ જોવા જાય ને તો 30:1ના રેશિયો મુજબ તો 70,000 શિક્ષકોની ભરતી કરવી જોઈએ, પરંતુ જે મહેકમ ખાલી છે તો અમારી માંગ એ જ છે કે એ અમને જગ્યાઓ આપો, એટલે 24,700 છે ને આંકડો તમે ફૂલફિલ કરો. હવે અત્યારે અમે જિલ્લાએ જિલ્લાએ કલેક્ટર સાહેબને અમે આવેદન આપીએ છીએ, પરંતુ જો જરૂર પડશે તો અમે ગાંધીનગર વિથ પરમિશન અમે એક સરકાર સામે અમે એક માંગણી અમારી મૂકીશું, રજૂઆત, કે ભાઈ અમને જગ્યા વધારો આપવામાં આવે. કેમ કે અન્ય કોઈ વિભાગમાં તમે જાઓ, પોલીસ ભરતી બોર્ડની અંદર તમે જોવા જાઓ તો એમાં માની લો કે 15,000, માની લો કે પોલીસ કર્મીઓની ઘટ હોય ને તો એ લોકો 12,000ની તો એ લોકો ભરતી આપી દે છે. જો અન્ય વિભાગની અંદર તમે 100% મહેકમ મંજૂર કરતા હોય તો શિક્ષકની અંદર કેમ નહીં? તો એટલા જ માટે અમે કહીએ છીએ કે માની લો કે ઘટ તો બધાની છે, પણ અમુક જ શિક્ષકની ભરતી કરો છો તો બાકીના શું બાળકોને ભણવાનો અધિકાર નથી? તમે અંતરિયાળ વિસ્તારમાં જાઓ તો ત્યાં ખરેખર શિક્ષક હોતા નથી અને એક જ શિક્ષક મોટાભાગના 3-4 ક્લાસને ભેગા કરીને ભણાવે છે. તો જો અમારી જગ્યા વધારા બાબતે આ અવિરતપણે અત્યારે અમે આવેદનપત્રના માર્ગે આગળ વધીએ છીએ. જરૂર પડશે તો અમે વિથ પરમિશન ગાંધીનગરની અંદર એક ગાંધીજીના માર્ગે અમે સરકાર સામે અમે એક અમારી માંગણી મૂકીશું. જો પછી જોઈએ છે આગળ શું જગ્યા વધારો થાય છે કે કેમ. કેમ કે હાલમાં એએમસીમાં તમે જોવા જાઓ ને તો એની અંદર પરીક્ષાના એક અઠવાડિયા પહેલા જગ્યા વધારો એમાં આવ્યો 170 જેવો, તો અમારા શિક્ષકોની અંદર કેમ ના આવે? એટલે બસ અમારી એક આ માંગ છે અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ છે આ એક અમારી માંગ સ્વીકારશે.